મિત્રો, ગણિતમાં ધોરણ 10માં આજે આપણે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં આપણે આગળ જઈએ. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં ગયા વખતે આપણે વર્તુળ સંબંધિત કેટલાક પ્રદેશોની આપણે ચર્ચા કરી હતી. ફરી જોઈ લઈએ કે આ પ્રદેશને આપણે કેવો પ્રદેશ કહીએ છીએ? લઘુવૃત્તાંશ. આ જે પ્રદેશ છે એને આપણે લઘુવૃત્તાંશ કહીએ છીએ અને આ લઘુવૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર આપણી પાસે છે pi r square theta upon 360, જ્યાં આ છે ત્રિજ્યા થશે આર. આ બંને ત્રિજ્યાઓએ કેન્દ્ર આગળ આતરેલો આ ખૂણો છે થીટા. પાઈનું મૂલ્ય તો આપણને ખબર જ છે, પાઈ 3.14 અથવા તો 22 સપ્તમાંશ, આપણને જે રીતે આપ્યું હોય એ પ્રકારે આપણે એનો લઈશું મૂલ્ય. અને એ પ્રમાણે આ વર્તુળ સંબંધિત આ એક પ્રકારનું ક્ષેત્રફળ છે આકૃતિનું, એ આકૃતિનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ છીએ. કોઈ વર્તુળમાંથી આપણે એને લઘુવૃત્તાંશ કાપી લઈએ તો આ જે પ્રદેશ બન્યો એ ગુરુવૃત્તાંશ છે. એ પણ કાલે જોયું. ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર સમગ્ર વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુવૃત્તાંશ કાપી લીધો એટલે આપણને શું મળશે? ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ. આ સિવાય આપણે વૃત્તખંડ જોયો તો કાલે. વૃત્તખંડ એટલે કોઈ એક જીવા એ બી અને લઘુચાપ વચ્ચે રચાતો પ્રદેશ એ આપણો શું છે? વૃત્તખંડ છે. હવે વૃત્તખંડ માટે સૂત્ર એ પણ ચર્ચા થઈ ગઈ કે આ એક જીવા એ બી હોય, આ પ્રદેશ છે વૃત્તખંડ છે, તો આના ક્ષેત્રફળ માટે આપણને અહીંયા દેખાય છે આકૃતિમાં કે આ જે લઘુ વૃત્તાંશ છે OAPB, એના ક્ષેત્રફળમાંથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરીએ તો આપણને શું મળે છે? આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરીએ લઘુ વૃત્તાંશમાંથી તો બાકીનો પ્રદેશ કેવો છે? કેવો છે? લઘુ વૃત્તખંડ છે. શું છે? લઘુ વૃત્તખંડ છે. અને આ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ. હવે કોઈ એક વર્તુળ છે અને આ વર્તુળાકાર પ્રદેશ છે, એમાંથી આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બાદ કરી દઈએ તો બાકીનું વધે છે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. અને આપણે અહીંયા એવી જ આકૃતિઓ જોવાની છે કે જે લઘુવૃત્તખંડ અને ગુરુવૃત્તખંડના ક્ષેત્રફળો, લઘુવૃત્તાંશ અને ગુરુવૃત્તાંશના ક્ષેત્રફળો દર્શાવતા હોય.
સ્વાધ્યાય 12.2, દાખલા નંબર 1. જો 6 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના વૃત્તાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો 60 અંશ હોય તો વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. તો વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. અહીંયા આપણને કહે છે કે જ્યાં ઉલ્લેખ ન કર્યો હોય ત્યાં પાઈનું મૂલ્ય આપણે કેટલું લઈશું? 22 સપ્તમાંશ લઈશું. પાઈનું મૂલ્ય 22 સપ્તમાંશ લેવાનું છે. અહીંયા આપણે કયો વૃત્તાંશ બનશે એ આપણને કહ્યું નથી. એમ નથી કહ્યું કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો કે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો, એવું આપણને કંઈ કહ્યું નથી. પણ આપણે આકૃતિ બનાવીએ. આ ઓ કેન્દ્રિત વર્તુળ 6 સેમી ત્રિજ્યાવાળું, આ ત્રિજ્યા છે 6 સેમી, તો આ પણ 6 સેમી થાય. અને વર્તુળના વૃત્તાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો છે આ 60નો ખૂણો છે, એટલે કે થીટા છે 60. તો આ પ્રદેશ આપણને ખબર છે કે 60 ખૂણાવાળો પ્રદેશ હંમેશા લઘુ વૃત્તાંશ બનશે. શું બનશે? લઘુ વૃત્તાંશ. લઘુ વૃત્તાંશ બનશે માટે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે સીધું વાપરીશું. તો અહીંયા આપણને ખબર છે થીટા બરાબર કેટલો છે? 60, ત્રિજ્યા આર બરાબર 6 સેમી, પાઈ નથી આપ્યું કંઈ જ, તો આપણે 22 સપ્તમાંશ લઈશું. અને હવે લખીશું કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર pi r square theta upon 360. Pi છે 22 સપ્તમાંશ, આર છે 6 એટલે સ્ક્વેર છે એટલે 6 ગુણ્યા 6, થીટા છે 60 અને અપોન 360.
22 ગુણ્યા 6 અને ભાગ્યા 7. 22 ગુણ્યા 6 એટલે 6 દુ 12, 1 વધે 6 દુ 12 ને 1 13, 132 અપોન 7. એને બે દશાંશ સ્થળ સુધી લઈ લેવાના. 7 એકા 7, 6 62, 7 6 42, 70 70 49, 7 અઠ્યા 56, 6 વધ્યા 60, 7 અઠ્યા 56, 18.8. આસન્ય મૂલ્ય છે, આપણે આગળ છોડી દઈએ છીએ. માપ જો સેમીમાં હોય તો ક્ષેત્રફળ આવશે સેમી સ્ક્વેર. શું આવશે? Semi square. જો માપ મીટરમાં આપેલા હોય તો ક્ષેત્રફળ આપણને આવશે મીટર સ્ક્વેર. બરાબર? અહીંયા આપણને જુઓ, વૃત્તાંશ કેવો છે કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો એવી સ્પષ્ટતા કરી નથી. અહીંયા આપણને આકૃતિમાં થીટા પરથી, રકમના થીટા પરથી, થીટા 60નો હોય, 60 કેવો હોય? લઘુ ખૂણો છે. 60 એટલે કેવો છે? લઘુ ખૂણો છે. અને લઘુ ખૂણો રચાય બે ત્રિજ્યાઓ વચ્ચે, તો એનાથી રચાતો જે પ્રદેશ છે એ આપણો લઘુ વૃત્તાંશ બનશે. અને આમ આપણે આ 60 ખૂણાવાળા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને મળી ગયું 18.8 સેમી સ્ક્વેર. બીજો આપણે એક દાખલો ગણીએ. દાખલા નંબર 2. 22 સેમી પરિઘવાળા વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધો. ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધો. એ આપણને 22 સેમી ત્રિજ્યા નથી આપી, બસ ખાસ ખ્યાલ રાખવાનું છે આપણે. અહીંયા 22 સેમી કોઈ વર્તુળનો પરિઘ આપ્યો છે. વર્તુળનો પરિઘ એટલે આપણને ખબર છે કે વર્તુળની આ વર્તુળાકાર સપાટી અથવા તો વર્તુળની જેને આપણે પરિમિતિ કહીએ એને આપણે વર્તુળનો પરિઘ કહીએ છીએ. તો પરિઘનું માપ 22 સેમી છે. એવો આ વર્તુળ અને એના ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. કેટલા? ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ. ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ આપણે બે રીતે શોધીએ. એક સહેલી રીત કે આપણે વર્તુળનું, આખા વર્તુળનું ક્ષેત્રફળ શોધી એને આગળ એક ચતુર્થાંશ વડે ગુણી દઈએ એટલે એક ચતુર્થાંશ ભાગ થઈ જશે. બરાબર? વર્તુળનો ચતુર્થાંશ ભાગ થાય ને, વર્તુળના ચાર સરખા ભાગ કરીએ, દરેક ભાગ ચતુર્થાંશ થશે. ચાલો આપણે કરીએ એકવાર પહેલા ભાગના.
અને ચારે ભાગ સરખા થાય એમાંનો કોઈ એક પ્રદેશનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે વર્તુળના ક્ષેત્રફળ શોધી, વર્તુળના ક્ષેત્રફળ માટે સૂત્ર પાઈ આર સ્ક્વેર મુજબ શોધી આગળ એક ચતુર્થાંશ કરી દઈએ એટલે આપણને મળી જશે. બીજી આપણી રીત કે આ એક લઘુ વૃત્તાંશ થશે. દરેક પ્રદેશ ચારે ચાર ભાગ જે છે એ લઘુ વૃત્તાંશ થશે. એમાંના કોઈ એક ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. થીટા જોઈએ આપણે. શું જોઈએ? થીટા. તો આનો થીટા કેટલો થશે? 90. કેમ કે વર્તુળનો ત્રણ ખૂણાઓ, બધા ખૂણા કેટલા હોય? 360ના હોય, એટલે આ 90, આ 90, આ 90, આ 90, બધા કાટખૂણા છે. એટલે આ થીટા આપણને મળે કેટલો? 90. અને આર તો આપણે પરિઘ ઉપરથી આર શોધવાના જ છીએ આપણે, માટે અહીંયા પરિઘ પરથી આર શોધી ત્રિજ્યા અને પછી પાઈ આર સ્ક્વેર થીટા પણ 360 મુજબ પણ શોધી શકાય અને વર્તુળનું ક્ષેત્રફળ શોધી અને એને એક ચતુર્થાંશ વડે ગુણી અને પણ આપણે શોધી શકાય. પહેલાં પહેલું આપણે શું કરવાનું છે? આ 22 સેમી જે પરિઘ છે એની પરથી આપણે વર્તુળની ત્રિજ્યા શોધી કાઢવાની છે. વર્તુળની ત્રિજ્યા અહીંયા સીધી રીતે આપેલી નથી, તો પરિઘ પરથી ત્રિજ્યા શોધવી હોય તો આપણને પહેલાં પરિઘનું સૂત્ર તો ખ્યાલ હોવો જોઈએ ને. તો વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર છે 2 પાઈ આર. પરિઘ આપણને આપ્યો છે 22 સેમી, 2 પાઈનું મૂલ્ય આપણે 22 સપ્તમાંશ લઈશું ઇન્ટુ આર. આર શોધવા માટે અહીંયા જે કંઈ આરની સાથે ગુણાયેલ જે સંખ્યાઓ છે એ આ બાજુ લાવીએ તો આપણા નિયમ મુજબ અંશમાં હોય છેદમાં જાય, છેદમાં હોય અંશમાં આવે. માટે આ 22, આ 7 ઉપર આવશે, બાકીના 2 ગુણ્યા 22 ક્યાં જશે? નીચે જશે. અને આ બાજુ વધ્યા એકલા આર. 22 જતા રહ્યા, 7 દૂત્યાંશ વધી ત્રિજ્યા કેટલી છે? 7 દૂત્યાંશ. દશાંશમાં કરવી હોય તો 3.5 થાય, પણ આપણે દશાંશની કોઈ જરૂર છે નહીં, આપણે જરૂર પડશે આગળ ઉડાડવાની તો સીધા 7 દૂત્યાંશ ઉડી જશે. તો 7 દૂત્યાંશ સેમી આ વર્તુળની આપણને ત્રિજ્યા મળી ગઈ. હવે આપણે પહેલી રીત કરીએ કે વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ અને એને આગળ એક ચતુર્થાંશ કરી દઈએ, એટલે આ વૃત્તાંશ કે જેને આપણે વર્તુળના ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ છે એ આપણને મળી જશે. માટે વર્તુળના ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ બરાબર એક ચતુર્થાંશ ગુણ્યા વર્તુળનું ક્ષેત્રફળ.
1/4 ગુણ્યા વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર, કિંમત મૂકીએ 1/4 પાઈ છે 22 સપ્તમાંશ અને ગુણ્યા આર સ્ક્વેર, આર છે 7/2. જો અહીંયા 7 આપણે 7 દૂતીયાંશ એમને અહીંયા ઉડી જશે એટલે આપણે દશાંશમાં એટલા માટે નહોતા ફેરવ્યા. 2 વડે ભાગીએ તો અહીંયા વધશે 11, ઉપર છે 11 ગુણ્યા 7 77, નીચે છે 4 ગુણ્યા 2 એટલે 8 છે. 77 ભાગ્યા 8 કરી બે દશાંશ સ્થળ સુધી લાવવાનું. પાછળ આપણે દશાંશમાં જવાબ ન આવતો તો છોડી દેવાનો, બરાબર? અને છોડી અને છે પાછળ આપણે છોડી દઈએ ને એટલે આસન્ન મૂલ્ય અથવા આશરે એવું કૌંસમાં લખી દેવાનું. 77 ભાગ્યા 8 એટલે નવે ભાગ ચાલે, 8 નવા 72, કેટલા વધ્યા 5. હવે દશાંશ ચિહ્ન લગાવ્યું, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48, 2 વધ્યા, મીંડું ઉતાર્યું, 8 દુ 16. તો જવાબ મળ્યો કેટલો? 9.62 semi square. કૌંસમાં લખી દેવાનું આશરે. નીચે 8 છે એટલે આપણે એનું પરફેક્ટ મૂલ્ય શોધવું હોય તો શોધી શકાય, બરાબર? 3 દશાંશમાં કે 4 દશાંશમાં એનું મૂલ્ય આવે. આપણે આ ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ શોધી કાઢ્યું છે. હજુ આપણે મેં કહ્યું હતું કે આપણે બે રીતે શોધીએ આનું, આપણી પાસે સૂત્રથી પણ શોધી શકાય છે. તો અહીંયા આકૃતિમાંથી જે ચતુર્થાંશ ભાગ બને છે એ ચતુર્થાંશ ભાગ એ વર્તુળનો શું છે? વૃત્તાંશ છે, અને એ પણ લઘુ વૃત્તાંશ જ છે. કેવો છે? લઘુ વૃત્તાંશ. વર્તુળના બે લઘુ વૃત્તાંશ ભેગા થાય એટલે અર્ધવૃત્તાંશ બને, બરાબર? એટલે આ ગુરુ વૃત્તાંશ નથી, કાટકોણ વૃત્તાંશ એવો કોઈ શબ્દ છે નહીં, એટલે લઘુ વૃત્તાંશ જ છે. અને માટે લઘુ વૃત્તાંશ માટે થીટા કેટલો? બીજી રીત છે આપણી આ. તો બનતા લઘુ વૃત્તાંશ માટે થીટા 90 બનશે, આકૃતિમાં જોઈ શકો છો 90 અંશ. ત્રિજ્યા આર બદલાય નહીં, આર તો એના એ જ છે, 7 દૂતીયાંશ સેમી. અને હવે આપણે લઘુવૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ. લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર pi r square theta upon 360. Pi છે 22 સપ્તમાંશ, આર છે 7 દૂતીયાંશ ગુણ્યા 7 દૂતીયાંશ ગુણ્યા થીટા છે 90 અને નીચે છે 360. નવ ભાગો એટલે 9 ચોક 36, 7 7 ગયા, 2 અહીંયા જવા દો એટલે 11. જો પેલા જેવું જ બચ્યું છે ને, 11 ગુણ્યા 7, ઉપર પણ 77 અને નીચે 4 ગુણ્યા 2 8, એટલે જવાબ તો આપણી પાસે છે જ 9.62 સેમી સ્ક્વેર. અને કૌંસમાં આશરે અથવા તો આસન્ન એવો શબ્દ આપણે વાપરી શકીએ. બરાબર, આપણે કોઈ પણ રીતે શોધી જવાબ એકના એક જ આવે. આમ જો પ્રશ્ન ચતુર્થાંશ ભાગનું ક્ષેત્રફળ શોધવું પૂછે તો આપણે આ રીતે પણ શોધી શકાય, આ રીતે પણ શોધી શકાય.